જનકલાલા મજામાં? અનિરુદ્ધ નકુમ.
ઓહો બાપુ, મજામાં?
એકદમ મજામાં, એકદમ મજામાં. હું કે આ બધા મેં કીધું આવું ભૂલી ગયા તમને તો પણ.
એટલે એવું છે, મતલબ નીકળ ગયા તો પહેચાનતે નહીં. સમજ્યા?
એટલે આ ખોટું કહેવાય એમ, આટલા લોકોને આવું તો યાદ હોવું જ જોઈએ એમ.
બધું યાદ છે, પણ પેરે કપડે નાગા થવું હોય એને કોણ કહે?
હા, એ વાત તમારી સાચી. તો સાંજે આ લોકો સન્માન રાખ્યું, તમે જવાના હો?
સન્માન ક્યાં, ફોન નથી આવ્યો.
તમને નથી આવ્યો?
ના ના.
તો હવે આમાં કોણ કોણ બચ્યું રાજકોટમાંથી?
એને
કોનું કોનું સન્માન કરશે એવા કોણ કોણ?
હવે સન્માન કરવામાં તો 7-8 જણા વૈધા છે 46માંથી.
કેટલા હતા રાજકોટમાં?
7-8 જણા વૈધા છે.
નહીં નહીં, પેલા ટોટલ કેટલા હતા?
46 જણા.
46 લોકો હતા, એમાં બાકીના બધા ગુજરી ગયા.
હા
હવે 7 થી 8 લોકો છે.
હા, એમાં જૂનામાં હું ને વજુભાઈ
એમાં હા.
બે જ છે, બાકી ચિમનભાઈ વ્યા ગયા, અરવિંદભાઈ વ્યા ગયા, પ્રવીણભાઈ વ્યા ગયા, શાંતિભાઈ વ્યા ગયા.
હમ હમ
સમજ્યા?
ઓકે.
એટલે જેની ગણતરી થઈ ને પાર્ટીમાં,
હમ હમ
એમાંના હું વજુભાઈ બે જ જીવી.
તમને લાગે નવું ભાજપ થઈ ગયું, બધું ભૂલી ગયું?
આ બધું કે નહીં, પણ હરામી માણસો આવી ગયા. હું ભાજપ તો એનાથી રાજી છે,
હમ હમ
તો હરામી માણસો આવી ગયા,
હમ હમ
જેને કહેવાય ને કે ખાઈ પીને નામ લેવાય એવા
હા હા. એમ નહીં તો તમને કોઈનો ફોન?
નકરા ઝેરીલા એમ.
ઓકે, સમજાઈ ગયું.
સમજ્યા?
હા, તો તમારું શું કહેવાનું છે આ વિશે લખવું હોય તો મારે? કે આટલા વર્ષો પછી તમને કોઈ યાદ નથી કરતું એમ, તમે લોકો રાજકોટમાં સંઘર્ષ કરેલો છે.
હે ભાઈ, એ મને તો દુઃખ નથી. મારી વાત સાંભળો, એનું કારણ તમને સમજાવું કે અમે જે દિવસે પાર્ટીની અંદર જોઈન થયા અને પાર્ટીને સમજતા થયા, તેથી એક જ નિયમ હતો કે ભારતીય જનતા પાર્ટીને, જનસંઘને આગળ લઈ જાઓ, ભારત માતાને વૈભવ સ્થાન ઉપર લઈ જવા, આ હેતુથી જ જોઈન થયા હતા.
હા. હમ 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 હમ
આ કલી કપૂરિયાના હિસાબે કઈ જોઈન નહોતા થયા.
સમજાઈ ગયું.
તેથી તો હેરાનગતિ અને મોત બે જ વસ્તુ હતી.
હમ
સમજ્યા?
હમ
તો એટલે આજે અમારા મગજમાં એ જ વાત છે.
એમ નહીં, તમે આજના ભાજપને કઈ દિશામાં તમે જોવો છો? આ લોકો કઈ દિશામાં જઈ રહ્યા છે? તમે અનુભવી છો.
આ કારણ વગરના છે ને પનોતી બેસી ગઈ છે, સમજ્યા, અને ખોટા માર્ગે જાય છે.
હમ હમ એટલે હવેની રાજકોટ ભાજપ પનોતી છે.
આ પનોતી બેસી ગઈ છે.
હમ
રાજકોટ ભાજપ તો પાર્ટી આપણી જ છે,
હમ.
તો જ આવા વિચાર આવે ને એમ.
<laughs>
નહીં તો બોલાવવામાં એમનું શું જાય?
હા, બરાબર.
17 જણા આવતા હોય, 18માં આવે તો એને શું દુઃખ પડે?
હા, દુઃખ ન પડે.
ઉલટી શોભા વધે પાર્ટીની, અને જે કરતા હતા એની શોભા વધે.
હમ હમ હમ. હા, તાર કોઈને યાદ નહીં હોય કે ચાય કરીને કરતા હશે આવું.
ત્યારે બધું યાદ હોય ને, આખા ગુજરાતને ખબર છે કે ભાઈ જનકભાઈ મીઠામાં હતા.
હમ હમ
અને એના કરતા વિશેષ કમલમથી ફોન આવ્યો હતો.
હમ
હમણાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને,
હમ
સમજ્યા, તે દિવસે કમલમમાંથી ફોન આવ્યો હતો કે જનકભાઈ આવી ગયા.
હમ હમ
ભાઈ મારે છેટું પડી જાય,
હમ.
યાદ તો હોય ને પાર્ટી.
Okay okay. બાકી
જે કરે એને માટે આપણને કોઈ દુઃખ નથી,
હા.
સમજ્યા?
હમ.
પણ બરોબર કરતા નથી એ વાત બરોબર છે, કારણ કે પાર્ટીની આબરૂ ખરાબ થાય.
ઓકે. હમ. ઓકે, આવો પછી એક દી ઓફિસે આવો ચા પાણી પીવા.
ચોક્કસ ચોક્કસ.
જી ભાઈ,
તેથી તમે લખ્યું હતું કઈક.
સવાલ જ નથી, હું લખું જ છું બધું.
હા, ના લખવું જ જોઈએ.
હા
લોકશાહી એને કહેવાય, એના માટે જ અમે જેલમાં ગયા હતા.
હા, મને ખબર છે, મને ખબર છે, મને બધી ખબર છે તમારી.
જેલમાં જવાનું કે એને લોકશાહીનું ગળું દબાવી દીધું હતું
હમ હમ હમ.
અને લોકોને કઈ બોલવા નહોતા કહેતા.
હા, પાકું. આવો ચા પાણી પીવો નિરાતે.
ચોક્કસ ચોક્કસ.
હા હા.